સાવલીના ધારાસભ્યની દીકરીના જન્મદિવસની અનોખી ઉજવણી સાવલીના પોઈચા કનોડાના સરકારી દવાખાને સાવલી ડેસરના એકસો પંચોતેર ટીબી પેશન્ટને ધારાસભ્ય કેતર ઇનામદારની દીકરીના જન્મદિવસે જિલ્લા અને તાલુકાના આરોગ્ય વિભાગના અધિકારીઓની ઉપસ્થિતિમાં પોષણ કીટનું વિતરણ કરાયું સરકારશ્રીના રાષ્ટ્રીય અક્ષય ઓ કાર્યક્રમ અંતર્ગત છે આરોગ્ય વિભાગ દ્વારા જિલ્લામાં સતત કાર્યક્રમ યોજવામાં આવે છે ત્યારે સાવલી એકસો પાંત્રીસ વિધાનસભા મતવિસ્તારના ધારાસભ્ય ખેતર ઇનામદાર પરિવાર સંચાલિત સ્વર્ગીય મહેન્દ્રભાઈ જશભાઈ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સાવલી તાલુકાના પોઈચા કરોડા ગામના સરકારી દવાખાનામાં તેઓ જ દીકરી વૃદ્ધાલી ઇનામદારના જન્મદિવસે નિક્ષય મિત્ર બનીને આરોગ્ય વિભાગના સો દિવસ ટીવી કેમ્પેનિંગ કાર્યક્રમમાં સાવલી ડેસર તાલુકાના એકસો પંચોતેર ટીવી દર્દીઓને સાવાની સાથે રોગપ્રતિકારક શક્તિમાં વધારો થાય અને જલ્દી રોગમુક્ત બને તે માટે પોષણ કેટનું વિતરણ કરાવો ઈનામદાર પરિવાર દ્વારા સાવલી સાવરીડેસર તાલુકાના તમામ એકસો પંચોતેર દર્દીઓને નિક્ષય મિત્ર બનીને દત્તક લઈને રોગમુક્ત થતા સુધી પ્રતિ પોષણ કીટનું વિતરણ કરાશે અને હાજરજનોને જનજાગૃતિ માટે ટીબી મુક્ત ભારત અભિયાનને પૂર્ણ સમર્પણ ભાવના થઈ સફળ બનાવવા શપથ લેવડાવ્યા હતા આ પ્રસંગે જિલ્લા પંચાયતના પ્રમુખ ગાયત્રી બામૈડા જિલ્લા આરોગ્ય અધિકારી જિલ્લા ક્ષય અધિકારી ટીડીઓ ડીડીઓ સહિત ઇનામદાર પરિવાર સાવલી તાલુકાના ડોક્ટરો સરપંચો અને ભાજપાના સરપંચો કાર્યકરો હોદ્દેદારો ઉપસ્થિત રહી પોષણ કેતનું વિતરણ કરી વૃંદાલી ઇનામદારને જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવી હતી આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનું એક સપનું છે કે બે હજાર પચીસમાં ક્ષય રોગનું નિર્મૂલન કરવું એ બાબતે ક્ષય રોગના જેટલા પણ કેસો છે એને શોધી કાઢવા એને સારવાર પર મૂકવા અને વ્યવસ્થિત એ સારવાર લે એનું ધ્યાન રાખવું એ માટે બીજો એક પ્રોગ્રામ પણ છે પ્રધાનમંત્રી ટીબી મુક્ત ભારત અભિયાન જે અંતર્ગત ટીબીના જેટલા દર્દીઓ હોય છે તે લોકોને કોઈને કોઈ રીતે મદદ કરવામાં આવે છે જે લોકો આ ટીબીના દર્દીઓને મદદ કરે છે એમને આપણે નિક્ષય મિત્ર તરીકે ઓળખીએ છીએ ની એટલે નહીં અને ક્ષય એટલે ક્ષય ક્ષય રોગ એટલે ક્ષય રોગ ના થવો એના માટે જે મદદ કરે છે એને આપણે નિક્ષય મિત્ર કહીએ છીએ અને એ અંતર્ગત આજે સાવલી તાલુકાના પોઈચા ગામે જ્યાં આરોગ્ય કેન્દ્ર છે પોઈચા કનોડા ત્યાં આગળ એક બહુ જ સારો કાર્યક્રમ થઈ ગયો તેમાં પ્રધાનમંત્રી ટીબી મુક્ત ભારત અભિયાન અંતર્ગત આપણા સાવલીના લોકલાડીલા ધારાસભ્ય શ્રી કેતનભાઈ ઇનામદાર સાહેબે એકસો ને પંચોતેર દર્દીઓને દત્તક લીધા જેથી સાવલી તાલુકો તેમજ ડેસર તાલુકાના બધા જ દર્દીઓને આવરી લઈ એ દર્દીઓને દર માસે ન્યુટ્રિશન કીટ આપવાનો પ્રોગ્રામ આજે અહીંયા પોઈચા ખાતે થયો જેમાં જ્યાં સુધી દર્દીઓની દવા ચાલુ રહેશે ત્યાં સુધી કેતનભાઈ ઇનામદાર તરફથી એ લોકોને ન્યુટ્રિશન કીટ આપવામાં આવશે જેના લીધે એ ન્યુટ્રિશન કીટનો ઉપયોગ દર્દી કરશે તો એ લોકોની રોગપ્રતિકારક શક્તિમાં ચોક્કસ સુધારો થશે અને એ સુધારો થશે તો એ લોકોને ટીબી રોગમાંથી પણ મુક્તિ મળશે તેમના શરીરમાં પણ સ્ટેમિના વધશે બીજા રોગ સામે લડવાની પણ રોગપ્રતિકારક શક્તિ એમને કામ લાગશે એટલે આ રીતે આ પ્રોગ્રામ બહુ જ સારી રીતે થયો અને આજ રોજ એક સારો દિવસ છે કે જે કેતનભાઈ ઇનામદાર સાહેબની સુપુત્રી છે વૃંદાલીબેન એમનો આજે જન્મદિવસ છે કેતનભાઈ એ દિવસ જ નક્કી કરીને આજે પોઈચા ખાતે વૃંદાલીબેનના જન્મદિવસ નિમિત્તે એકસો પંચોતેર દર્દીઓને બોલાવીને એમણે એમના હાથે ન્યુટ્રિશન કીટનું વિતરણ કરાવડાવ્યું છે એ બહુ સારી બાબત છે આ જે કાર્યક્રમ હતો એમાં કેતનભાઈ ઇનામદાર પોતે તેમના ધર્મપત્ની તેમની સુપુત્રી વૃંદાલીબેન તેમજ અમારા વડોદરા જિલ્લાના જિલ્લા વિકાસ અધિકારી મેડમ હિરપરા મેડમ તેમજ જિલ્લા આરોગ્ય અધિકારી મીનાક્ષી મેડમ તેમજ અન્ય મહાનુભાવો હાજર રહી અને આ પ્રોગ્રામને ખૂબ સફળ બનાવ્યો આપનું નામ મારું નામ ડૉક્ટર વિપુલ ત્રિવેદી હું જિલ્લા ક્ષય અધિકારી વડોદરા તરીકે ફરજ બજાવું છું